vadodara Lok Sabha બેઠક પર ભાજપના આંતરિક વિખવાદ વચ્ચે રંજનબેન ભટ્ટે ચૂંટણી લડવાની ના પાડતા ડોક્ટર જ્યોતિબેન પંડ્યાની પ્રતિક્રિયા સામે આવી છે. vadodara Lok Sabha બેઠક પર ભાજપના આંતરિક વિખવાદ વચ્ચે રંજનબેન ભટ્ટે આજે સવારે ઉમેદવારી પાછી ખેંચી છે. એક અઠવાડિયાથી રંજનબેન ભાજપના જ કાર્યકરો, નેતાઓના આક્ષેપો સામે ખુલાસા કરતા રહ્યા, પણ વિવાદ શમવાનું નામ લેતો ન હતો. ત્યારે આખરે ભાજપના કાર્યકર રંજનબેને ચૂંટણી ન લડવાનો નિર્ણય લીધો છે. ત્યારબાદ જ્યોતિબેન પંડ્યાની પ્રતિક્રિયા સામે આવી છે. જ્યોતિબેન પંડ્યાએ જણાવ્યું હતું કે વડોદરાના બધા લોકોની વાત કરવાની હું નિમિત્ત થઈ, જે પણ થયું છે એ સારું થયું છે એમ કહીને કે ઈશ્વર કરે એ સારા માટે મોદીજીની લીડરશીપમાં આપણને શંકા નથી. ઈશ્વરીય પ્રેરણાથી મેં વાત કરી હતી. આપણે બધા આમાં જોડાયા છીએ. મારે જે કહેવાનું થયું હતું એ જાહેર મંચ પરથી કહી દીધું છે. પાર્ટી અને પાર્ટી બહારના તમામ લોકો જાગૃત છે. મોદીજીના નિર્ણયમાં શંકા નથી. આજે જે ઘટનાક્રમ થયો છે એમાં મારે નકારાત્મક વાત કરવાના બદલે હકારાત્મક વાત કરવી છે તેવું તેમણે જણાવ્યું હતું. આમાં વડોદરાનું હિત થઈ રહ્યું છે. તેમજ તેમણે કહ્યું હતું કે મને સસ્પેન્ડ કરી છે પાર્ટીએ, જેનાથી મને રંજ નથી. વધુમાં તેમણે જણાવ્યું કે વડોદરાના નાગરિકોની લાગણી અને ન્યાય મળ્યો છે. ક્યાંક હું નિમિત્ત બની છે, ક્યાંક ક્યાંક અમારા સાથીઓ નિમિત્ત બન્યા છે. ઈશ્વરે જે કર્યું છે એ સારું કર્યું છે અને કરતા રહેશે તેવું જણાવ્યું હતું. વિકાસની રાજનીતિને સારો રંગ મળશે, હોળી ધૂળેટીનો તહેવારને પણ સારો રંગ મળશે તેવું તેમના જ દ્વારા જણાવવામાં આવ્યું છે.
જો ભાઈ, vadodara વાસીઓની અને આપણા આસપાસના બધા જ ક્ષેત્રના લોકોની એક લાગણી અને માગણી હતી અને આખી પ્રોસેસ જે થઈ છે એમાં ઈશ્વરે જે કર્યું છે, જે પણ આમાં જોડાયા છે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. સાથે સાથે હું એમ કહીશ કે નરેન્દ્રભાઈ મોદીજીની લીડરશીપમાં ડાઉટ નથી અને જે પણ નિર્ણય લેવાય છે એ યોગ્ય અને સમજ વિચારથી લેવાયો છે. આ બધાએ નિર્ણય જ્યાંથી પણ લેવાય છે બધાને ધન્યવાદ કરીશ અને સાથે સાથે વડોદરાને એક સારું વિકસિત બનાવવા માટે બધા જ સાથે જોડાઈશું. અને એવું કહેવાય છે ને કે people they get the leadership which they really deserve it. So Vadodara deserves really good leadership અને આપણે બધા સાથે રહીને આવનારા સમયમાં સારું કામ કરીશું આપણા શહેર માટે. અને એવું કહેવાય છે કે ભાઈ, લોકશાહીનો મજબૂત સ્તંભ એ મીડિયા પણ છે, જ્યુડિશિયરી પણ છે અને સંવિધાનની અંદર એના દાયરામાં રહીને પોતાના અધિકાર અને પોતાના કર્તવ્યનું પાલન કરતા નાગરિકો પણ છે. તો આપણે બધા નાગરિકો સારા નાગરિકો થઈશું અને બધું જ સારું થશે. પ્રભુને ધન્યવાદ. ઈશ્વર જે કરે છે બધું સારું કરે છે.